हिंद के वीर बलियों का और महंतों का, मुझे चढ़ गया भगवा रंग रंग, मुझे चढ़ गया भगवा रंग रंग।
ગાંધીધામ ખાતે પરશુરામ જન્મોત્સવ નિમિત્તે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જય પરશુરામ બ્રહ્મસેવા સમાજ, સમસ્ત મહિલા મંડળ તેમજ સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીધામ તાલુકા દ્વારા આ ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં બ્રહ્મ સમાજના આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં બ્રહ્મબંધુઓ સહભાગી બન્યા હતા. આ રેલીને વિવિધ સંસ્થાઓ, રાજકીય પક્ષો તેમજ સમાજના અગ્રણીઓ દ્વારા અલગ અલગ જગ્યાઓ પર આવકારી સ્વાગત કર્યું હતું. પરશુરામ જન્મોત્સવ નિમિત્તે યોજાયેલી આ મહારેલીનો ગાંધીધામના ઝંડા ચોક ખાતેથી પ્રારંભ થઈ ગાંધીધામના મુખ્ય માર્ગો ઉપર ફરીને ભારતનગર થઈ આદિપુરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી અને પંચમુખી હનુમાન ખાતે પૂર્ણ થઈ હતી. ત્યારબાદ પંચમુખી હનુમાન ખાતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીની સાથે અલગ અલગ કૃતિઓ, ગરબા રાસ, પરશુરામ ભગવાનની ઝાંખીઓ, રામ ભગવાનની ઝાંખી તેમજ અલગ અલગ પેટા જ્ઞાતિઓ દ્વારા પોતાની ઝાંખીઓ પ્રસ્તુત કરવામાં આવી હતી. આ રેલીને સફળ કરવા માટે જય પરશુરામ બ્રહ્મ સેવા સમાજ, સમસ્ત મહિલા મંડળ તેમજ ગાંધીધામ સમસ્ત બ્રહ્મ સમાજ, ગાંધીધામ તાલુકાની યુવા ટીમ, મહિલા ટીમ તેમજ કારોબારી સભ્યોએ જહેમત ઉઠાવી હતી.